નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, શાસ્ત્રોમાં રાહુને સમસ્ત ગ્રહોમાં સૌથી વધુ શક્તિશાળી ગ્રહ માનવામાં આવ્યો છે. જો તે જન્મકુંડળીમાં સાચા સ્થાન પર વિરાજમાન હોય. રાહુમાં સ્વયંની શક્તિ નથી હોતી, પરંતુ તે કુંડળીમાં જે પણ ભાવમાં અથવા જે પણ ગ્રહ સાથે હોય છે તેની તાકાતને પોતાના પ્રભાવમાં ભેળવી લે છે. આ જ રીતે કેતુ પણ વ્યક્તિના જીવનમાં જબરજસ્ત ઉથલપાથલ મચાવવાની તાકાત ધરાવે છે. એક ઉપાયથી બદલાઈ જશે તમારી કિસ્મત. શાસ્ત્રોમાં આમ તો આ બંને ગ્રહોની શાંતિ માટે અનેક ઉપાયો જણાવવામાં આવ્યા છે. તેમાં નાના મોટા ટોટકાથી લઈને મહામૃત્યુંજય મંત્રના અનુષ્ઠાનનો પણ સમાવેશ થાય છે. પરંતુ એક ઉપાય એવો પણ છે જે એક પણ રૂપિયો ખર્ચ્યા વિના રાહુ કેતુની સાથે અન્ય તમામ ગ્રહોને પણ અનુકૂળ બનાવી દે છે. શું છે ઉપાય? જ્યોતિષ શાસ્ત્ર અનુસાર દરેક વ્યક્તિએ દરરોજ ઓછામાં ઓછા પાંચ મિનિટ શ્રીમદ ભગવદ્ ગીતા અથવા રામચરિતમાનસનો પાઠ કરવો જોઈએ. જરૂરી નથી કે તમે કોઈ એક વિશેષ ચૌપાઈ, શ્લોક કે પ્રસંગનું જ પઠન કરો. તમે તેમાંથી ગમે તે વાંચી શકો છો. ફક્ત આટલું કરવાથી પણ દુર્ભાગ્ય સૌભાગ્યમાં બદલાઈ જાય છે. શ્રીમદ ભગવદ્ ગીતા ભગવાન શ્રીકૃષ્ણએ સંભળાવેલું જ્ઞાન છે, જ્યારે રામચરિતમાનસમાં ભગવાન રામના જીવન ચરિત્રનું વર્ણન કરવામાં આવ્યું છે. આ રીતે આ બંને ગ્રંથ વ્યક્તિના મનના ભ્રમને દૂર કરીને તેને સાચો માર્ગ બતાવે છે. તેમાં નાના નાના શ્લોકો, ચોપાઈઓના રૂપમાં અનેક શક્તિશાળી મંત્ર આપવામાં આવ્યા છે. આ મંત્રરૂપી શ્લોકો અને ચોપાઈઓના ઉચ્ચારણથી જ વ્યક્તિનું ભાગ્ય ઉઘડી જાય છે. તો મિત્રો, તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.